લેણ દેણ હોય ને ત્યાંથી મળે. ઘણી વખત તમે જોજો, કોઈક અજાણ્યું વ્યક્તિ જીવનમાં જેનું અસ્તિત્વ નહોતું બે ચાર દિવસ પહેલા, એ વ્યક્તિ આપણને જીવનથી ભરપૂર કરી દે. કોઈ અજાણ્યા વ્યક્તિ પાસેથી આપણને એટલો બધો લાભ થઈ જાય. અને ઘણી વખત જેની સાથે જૂનો જૂનો સંબંધ હોય એનાથી લાભ ન થાય. ઘણી વખત આવું તમે જોયું હશે. એ ક્યાં હે, લેણ દેણ હોય ને તો કોઈક અજાણ્યો માણસ ગમે ત્યાંથી આવી અને ફાયદો કરાવી જાય. લેણ દેણ ન હોય ને તો આપણા વાળા નુકસાન કરાવી જાય. કોઈ સંબંધ નથી પણ છતાંય અડધી કલાક પાવો વગાડે ને એ સાપ ખેલ કરે તો એ સાપ અડધી કલાકમાં એ મદારીને બે પાંચ કિલો લોટ કમાઈને આપે, પાંચ પચીસ રૂપિયા કમાવીને આપે. એનો દીકરોય નથી, એનો ભાઈ નથી, કોઈ સંબંધ નથી. આનો અર્થ શું થયો? જો લેણ દેણ હોય ને, કોઈ જીવાત્માની લેણ દેણ હોય ને, તો એ આ ભવમાં કાળો હરફ થઈને મને તમને કમાઈ આપે. અને લેણ દેણ ન હોય તો હગા દીકરા પાસેથી એ કાંઈ ન મળે.